આજે આપણે જાણીશું માંગ ખોડિયાર મંદિર રાજપરા વિશે. ખોડિયાર મંદિર રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે, જે ભાવનગરથી અઢાર કિલોમીટર તથા સિહોરથી ચાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાંતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાંતણિયા ધરાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચોતરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌ પ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈ સ દશાંશ એક નવ એક ચારની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર સતર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાંતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા જ તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજન અર્ચન પાઠ વિધિ કરે છે. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છુક હતા. જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસાલો હાલના ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલ્યો જતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુ ને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું. બસ ખલ્લાસ, આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર. રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે આવેલ છે, પરંતુ મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવું પસંદ કરે છે અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતાં દરેક માઈભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. આમ રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમૂહ મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. આ સ્થળ હરવા ફરવા ઉજવણીના સ્થળ તરીકે જાણીતું છે. અહીં આવવા ભાવનગરથી દર રવિવારે સિટી બસની ખાસ વ્યવસ્થા આખો દિવસ હોય છે. ખોડિયાર મંદિરની બાજુમાં જ તાંતણીયો ધરો નામનું તળાવ આવેલું છે. થોડે દૂર આવેલા રાજપરા બંધનું બાંધકામ એક હજાર નવસો ત્રીસમી એકસો ત્રાણું પ દરમિયાન રૂ.
ત્રણ લાખ અડત્રીસ હજાર પિસ્તાલીસ ખર્ચે ભાવનગરના રાજવી પરિવારે કરાવ્યું હતું. ખોડિયાર મંદિર નજીકની ડુંગરમાળામાંથી ઉરજ કક્ષાના પથ્થરો મળી આવે છે. આ યાત્રાધામે દર ભાદરવી અમાસે બહોળી સંખ્યામાં રાજે અને રાજે બહારથી પ્રવાસીઓ આવે છે. ભાવનગર, સિહોર, વરતેજ જેવા સ્થળોએથી દર શનિવારની મોડી રાત્રે મોટી સંખ્યામાં પગપાળા યાત્રિકોનો બહોળો સમુદાય ખોડિયાર મંદિર ભણી વહેતો હોય છે. અહીં મંદિરથી હાઈવે સુધી અનેક દુકાનો આવેલી છે, જે દુકાનો અહીંના ગામના લોકોનું આજીવિકાનું એક સાધન બની રહી છે. આ ધાર્મિક સ્થળ રેલવે તથા એસ ટી ની સેવાથી જોડાયેલું છે. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી નવા વિડિયો તમારી સુધી પહોંચી શકે.